હે કંકુ ભૂલીને રે કાજલ કદી ના ભૂલશો. હે કંકુ કપાલે શોભે રે કાજલ ને ગોમાં શોભે. મારો પિયુજી જીવનનો દીવડો છે. હે પતિના પગલે ચાલી નારી ધર્મ છે મારો. હે ડગલે પગલે હાલી નારીનો ધર્મ છે બેનો. હે કંકુ કપાળે શોભે કાજલ ને ગોમાં શોભે. અરે મારી ભાભી,
બોલો નણંદબા.
પતિને સુખે પતિને દુખે એ નારીનો ધર્મ છે.
બહુ સારું નણંદબા,
જે પતિની રીત હોય એની પાછળ જ આપણે હાલવાનું, એટલે કદી પણ તેનો દુખી નહીં થવું.
બહુ સારું.
અરે અઘાસુર,
જી મહારાજા.
મારા પિતાશ્રીની પ્રતિજ્ઞા અત્યારે મને યાદ છે કે જ્યારે મારી બેન દેવકી ઉંમર લાયક થાય ત્યારે એને આ વાસુદેવની સાથે પરણાવવાની એની પ્રતિજ્ઞા આજે હું પૂર્ણ કરવા માંગુ છું.
બહુ સારું.
તો બેન દેવકી, આજે તમારા વિવાહ હું આ વાસુદેવ સાથે કરાવું છું.
અરે મારા વીરા, એ હરખની વાત છે.
હમ.
અરે બેન, આ મથુરા નગરી જાણે આમ સોનાની નગરી હોય એવો સૂર્ય સમાન તેજ પડી રહ્યું છે. તો હું તમે તમને કહું અને તમે સાંભળો.
બહુ સારું મારા વીરા.
હે મથુરા નગરીમાં ચાંદલિયો યુગ્યો મારી બેન, એવા અમે કાંઠે અંધવાળા થયા મારી બેન. હે મથુરા નગરીમાં ચાંદલિયો યુગ્યો મારી બેન, સામે કાંઠે અંધવાળા થયા મારી બેન. એવા સામે કાંઠે અંધવાળા થયા મારી બેન.
મારા વીરાએ વેલડીઓ શણગારી મારા, મારા વીરાએ વેલડીઓ શણગારી મારા, મારી ભોજાએ વેલુમાં દેહાડ્યા મારા.
હે મથુરા નગરીમાં ચાંદલિયો યુગ્યો મારી બેન, આમ કાંઠે અંધવાળા થયા મારી બેન.
મારા કાકાએ કુટુંબ તેડાયા મારા.
હે તારા કાકાએ કુટુંબડા તેડાવ્યા મારી બેન.
મારી કાકી કુટુંબડા મારે મારા.
સંદન ચોકમાં ચાંદલિયો યુગ્યો મારી બેન.